નમસ્કાર મિત્રો, આજે આપણે વિરમગામના વડલાની મા મેલડી માના ઇતિહાસ વિશે વાત કરીશું. અમદાવાદથી 60 કિલોમીટરના અંતરે આવેલા વિરમગામમાં મુનસર તળાવ આવેલું છે. આ મુનસર તળાવ સોલંકી વંશના પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ ઈસવીસન 1090 દરમિયાન બંધાવ્યું હતું. તેનું નામ માનસરોવર રાખવામાં આવેલું હતું, પરંતુ હાલમાં તે મુનસર તળાવના નામે ઓળખાય છે. તળાવની ફરતે એક સરખી લગભગ 300 જેટલી દેવી દેવતાઓની મૂર્તિઓ આવેલી છે. વર્ષો પહેલાની વાત છે, સમય બદલાયો એટલે સરકાર પણ બદલાય છે. એટલે એવામાં હરખાજી રાજા વિરમગામની ગાદી પર વિરાજમાન થાય છે. આ રાજા પોતાના ન્યાય અને નીતિથી પોતાનું રાજ ચલાવતો હતો, પણ રાજાને શેર માટીની ખોટ હતી. પછી એક દિવસ રાજા હરખાજીએ રાણી પાસે જઈને અને કહ્યું કે હવે દિવસે ને દિવસે આપણી ઉંમર વધતી જાય છે. આપણા પછી આપણા આ રાજ્યની રાજગાદી સંભાળે એવું આપણી પેઢીમાં કોઈ રહ્યું નથી. આપણું આ દુઃખ કોને જઈ અને કહેવું? આપણે પથ્થર એટલા તીરથ કર્યા છે, છતાં પણ શેર માટીની ખોટ પૂરી થતી નથી. પછી તો ધીરે ધીરે સમય વીતે છે, ત્યારે એક દિવસ કેટલાક દેવી પૂજકો તળાવ પાસે આવે છે અને પોતાનો ડેરો નાખે છે. તેઓ તેમની સાથે મેલડીનો એક કરણીયો લાવેલા તે મુનસર તળાવની કાંઠે વડલાની ડાળ પર લટકાવે છે અને રોજ સવાર સાંજ મા મેલડીના દીવા ધૂપ કરે છે. એકવાર આ દેવી પૂજક મા મેલડીનો તાવો કરે છે અને આ વાત ગામ લોકો સુધી પહોંચે છે, ત્યારે ગામ લોકો પણ મા મેલડીનો તાવો જોવા આવે છે અને મા મેલડીના દર્શન કરી અને તેમનો પ્રસાદ લેવાનું વિચારે છે. હવે ગામ લોકો માનો તાવો જોવા માટે વડલા પાસે આવે છે અને માનો નવરંગો માંડવો નાખેલો હોય છે, માના ડમર ડાક વાગતા હોય છે, હોવાથી ખમ્મા ખમ્માના ખમકારા કરે છે અને ગરમ ગરમ ઉકળતા તેલના કડાયામાંથી હાથ નાખી અને પૂરીઓ બહાર કાઢે છે, છતાં પણ તેમના હાથે કાંઈ થતું નથી. ત્યારે આવો ચમત્કાર જોઈ અને સત્યની ઘટના જોઈ અને ગામ લોકો રાજાને જાણ કરવાનો વિચાર કરે છે. ગામ લોકો દરબારમાં આવી અને રાજાને કહે છે કે મહારાજ, મુનસરના તળાવના કાંઠે જે દેવ પૂજકો આવ્યા છે તેમની સાથે માતા મેલડી સાક્ષાત વેણે વાતો કરે છે અને માતાજીનો ભૂવો ગરમ ગરમ તેલમાં હાથ નાખી અને પૂરીઓ બહાર કાઢે છે. એની મા મેલડી હાજરા હાજર છે અને બધા જ દુઃખ દૂર પણ કરે છે. તો હે મહારાજ, મા મેલડી તમારું પણ વાંજ્યા મેણું દૂર કરશે. તો મહારાજ, તમે પણ ચાલો મા મેલડીના દર્શન કરવા. રાજા અને રાણી બંને આવે છે અને મા મેલડી પાસે જઈ અને શેર માટીની ખોટ પૂરી કરવા મા મેલડીને સમક્ષ આંસુ પાડે છે અને માતાજીને વિનંતી કરે છે કે હે માડી, તું બધાયના દુઃખ દૂર કરે છે, તો માં આજે આખું ગામ તને કગરે છે. માડી, આ રાજા રાણીને શેર માટીની ખોટ છે તેને પૂરી કર. મિત્રો, કદાચ એ ટાણે મારી મેલડીને કાંઈક પરચા પૂરવા હશે, કાં તો મા મેલડીની બેઠક કરવી હશે, કાં તો મા મેલડીને કંઈક મહિમા વધારવો હશે. ત્યારે મારી લોઢાના દાંતવાળી મારી મેલડી બોલી, હે મારા ભક્તો, આજે તમારા હું કે હું મેલડી આવી છું અને જો આજે 9 મહિને તને બે દીકરા આપું અને એ બે દીકરા ચારે દિશાએ તારું નામ રોશન કરશે, એવું સૂરવીર હશે, આવું મારી મેલડીનું તને વચન છે. પછી તો આ રાજા રાણીને માં મેલડી પર અપાર શ્રદ્ધા બંધાણી. પછી તો રોજ સવાર સાંજ મેલડી માના દીવા ધૂપ કરે છે. પછી દેવી પૂજકો ત્યાંથી જતા રહ્યા. પણ દિવસો જતા રાજા રાણીને બે તેજસ્વી દીકરાઓનો જન્મ થાય છે અને મા મેલડીના કયા પ્રમાણે તેમના નામ જીવણ અને જગમાલ રાખવામાં આવે છે. રાજા પોતાના રાજ્યમાં ખૂબ જ મોટો ઉત્સવ રાખે છે. પછી એકવાર મા મેલડી રાજાના સપનામાં આવી અને રાજાને જગાડે છે અને કહે છે, હે રાજા, હું મુનસરના વડલા વાળી દેવી માં મેલડી છું. લે આ ત્રિશૂળ અને કાલે સવારે મુનસરના વડલે મારી સ્થાપના કરજે. હું તને સવારે વડલે દર્શન આપીશ. બીજો દિવસ ઉગ્યો, સવાર પડી. રાજા હરખાજી તેમની રાણીને આ વાત કરે છે. પછી તો કહેવાય છે કે રાજા, રાણી અને તેમના બે કુંવરો ગાજતે અને વાજતે મુનસરના વડલે આવે છે અને ગામ લોકોને સાથે મળી અને ગામ લોકો અને બધા ભેગા મળી અને માતાજીના ગુણગાન ગાતા ગાતા મુનસરના વડલે મા મેલડીની સ્થાપના કરે છે. આ ત્રિશૂળ હાલમાં પણ વિરમગામના વડલે હયાત છે અને કહેવાય છે કે ત્યાં રાજાના સ્થાપના કર્યા પછી ત્યાં મંદિરમાંથી સવા વેતની નાગણી બની અને મા મેલડી સૌને દર્શન આપે છે. પછી તો રાજા મા મેલડીના પગમાં પડી જાય છે અને ત્યાર પછી બધા જ સવાર સાંજ મા મેલડીના દીવા ધૂપ કરે છે. પછી દિવસો જતા રાજાનું મૃત્યુ થાય છે અને રાણી રાજાની સાથે પોતાના સ્વામીનું માથું ખોળામાં રાખી અને અગ્નિમાં સતી થઈ જાય છે. અને આજે પણ આ વિરમગામના વડલે રાજા અને રાણીના પાળિયા છે. ત્યાર પછી અનાથ બનેલા જીવણ અને જગમાલને મા મેલડી સાક્ષાત પ્રસન્ન થઈ અને પાવો અને વીણા આપે છે અને કહે છે,
આવો અને વેણું વગાડશો ત્યારે ત્યારે હું તમારી વારે થઈશ, રસ્તો સુઝાડીશ. હું માં મેલડી, પાવાના સુરની દેવી, તમારી પૂજા ભક્તિએ તમારા રખોપા કરીશ.
ત્યાર પછી જીવણ અને જગમાલના ઘણા એવા કામોમાં મેલડી પાર પાડે છે અને તેમના નામ ઇતિહાસમાં અમર કરી દે છે. તો મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ અજય કાવિઠિયાને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.